કમિશન
રોકડા
પંચ્યાસી રૂપિયા એમ તો છે.
બે દી રાખવાની છે.
બધામાં એક જ છે, તારામાં કાંઈ ન
માણસ તને ખબર છે?
માલ સારો છે, એમાં કઈ ના નહીં તો આમ માલ સારો છે એમ. માલ સારો છે.
છે એવી વિશાલ લઈને એવી કેરી છે એવી
અહીંયા આવી છે, થોડીક નાની છે ત્યાં.
નાની છે ને,
હા, ક્યાં નાની.
ગમે ક્યારે ખોલી લેવાની.
આ એક હાકોટો છે હો, વેચી નાખજે પછી તમારી છે.
સોનું સુકાઈ જાય. કેરીમાં એ ભાઈ બંને વાત હશે છે. આ લોકો ધરાઈ ગયા કે નહીં? પડી હોય પેન્ડિંગ, સમજાણું? કેરીમાં પેન્ડિંગ પડી હોય એટલે નખરા હોય બધા.
હા, કોને
એટલે વેપારીની વાત કરું, ખેડૂતની વાત કરું. હવે પહેલેથી ગાડી મોડી પડી હતી, કાલ વહેલા આવી ગઈ.
ત્યાંથી વહેલા મોડી છૂટી હોય કે નહીં ગાડી એટલે
આ કોકનો ડ્રાઈવર ભાવનગર જ હતો, ભાવનગર ડ્રાઈવર.
તો ડ્રાઈવર ભાવનગર હતો પણ માલ ના ન હોય.
મને ખબર છે વલસાડથી આવે, પણ ગાડી ત્યાં ભાવનગર હોલ્ડ કરી હોય કે નહીં?
હા,
ટપી ગયું એટલે હોલ્ડ કરી હોય ને,
પાંચ ઘર ઘર ઊભી રાખી,
હોલ્ડ કર્યો હોય એને લાંબા રોડથી ગાડી ગમે આવે હોલ્ડ કરે,
ગમે એને ફાટે એક ગાડી આંચી ના ખાવે.
ગાડી ગરમ થઈ જાય, પછી વજન ઓવરલોડ ભર્યો હોય ને.
હા, એમ. એ ભૂરાભાઈ, ભાવ કયો બધાનો? આ તો લ્યો.
આ વીસ રૂપિયા, પચાસ રૂપિયા, એંસી રૂપિયા.
આના કેટલા?
હા, એંસી રૂપિયા, પચાસ રૂપિયા.
આના
એ એ ગામ પરનું અડધો કર, અડધો કર ગામ પરનું.
ખાવા લઈ જઈએ.
આનો હું
પોહા હે પંચાણું રૂપિયા છે,
કેટલા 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 કિલો છે?
પંચાણું વી બાવીસ.
વીસ બાવીસ પંચાવન. તો વધારે ભાવ છે.
અરે ના પડે, લોટે લોટમાં ના પડે, બધી બધીમાં ના પડે.
હે,
આ તો હું કહું છું તમને. તો કેરી જોઈ લો, વલસાડની કેરી છે.
એ તો મેં જોયું જ બધું. તમારી જ છે, બીજાની તમારી જ છે તો
એ વલસાડની બહારની ગાડી આવે. કેરી કેમ છે?
એક નંબર. એમાં કાંઈ
આવી કેરી તમને આખા પાલીતાણામાં ન જોવા મળે.
ન મળે, ન મળે.
વ્યવસ્થિત ખોલી દો એટલે પાછું પેક થઈ જાય.
એ ભાઈ, હવે ખોલો ને મારા ભાઈ, આ એક ખુલ્લું ખોલીએ. સો રૂપિયા કિલો.
આવો.
દાદા, ખાલી એક વજન કરી લો.